પર તરબડા ધવલ હસમુખભાઈ ટેન્કર ઉપર ડ્રાઇવિંગ કરતો હતો. તારીખ 7ના રોજ વડોદરા મંજુસર જીઆઈડીસીમાંથી પેટ્રોલ ભરીને તે પરત નસવાડી આવતા ડ્રાઈવરને પેટ્રોલ પંપના માલિકે પોતાની ઓફિસમાં બોલાવી ડ્રાઈવર પર રૂપિયા 15 લાખની કિંમતના પેટ્રોલ અને ડીઝલની ચોરીનો આક્ષેપ લગાવીને તેને પેટ્રોલ પંપની ઓફિસમાં પૂરી દીધો હતો. એક દિવસ પછી ભૂરા રંગની ગાડીમાં ડ્રાઈવરને જબરદસ્તી બેસાડીને બોડેલી તાલુકાના તાડકાછલા ખાતે નારાયણ જીનમાં લઈ ગયેલ અને એક રૂમમાં પૂરીને હરિકુમાર નારાયણ કંડાણી, ધીરજભાઈ કંડાણી, સુરેશભાઈ કંડાણી, પોપટભાઈ કંડાણીએ ડ્રાઈવરને નિર્વસ્ત્ર કરીને ઢોર માર માર્યો હતો અને 3 દિવસ સુધી જમવાનું અને પાણી આપ્યું ન હતું. અપહરણ કરનારાઓ આટલેથી અટક્યા ન હતા અને ત્રણેય ભેગા મળીને ડ્રાઈવરના મોઢામાં લઘુશંકા કરીને પીવડાવ્યું હતું. અપહરણ કરનારાઓએ માર મારીને રૂપિયા 15 લાખ તેના પરિવાર પાસે ફોન કરીને માંગ્યા હતા. ખંડણી માંગ્યા બાદ પણ તેને પૈસા ના આપ્યા ત્યાં સુધી માર મારતા સમગ્ર ઘટનાની જાણ તેના પરિવારને થતા તેઓ તેને શોધવા લાગ્યા હતા. જ્યારે સમગ્ર મામલો નસવાડી પોલીસ સ્ટેશનમાં પહોંચ્યા બાદ અપહરણ કરનારાઓ ડ્રાઈવરને પોલીસ સ્ટેશન લાવતા મહિલાઓ અને ગ્રામજનો પોલીસ સ્ટેશન દોડી આવ્યા હતા.
કુમાર હસમુખભાઈ. અને મને બોડેલી 2 દિવસથી 3 દિવસથી પૂરી મૂકીને માર્યો હતો, બરાબર. ટિફિન આવેલું તે બી નાખી દીધેલું, જમે આવેલું નહીં. અને આ બહુ માર્યો હતો હાથમાં. અને જે મારો ગુનો છે એ મેં કબૂલ કર્યો હતો.
તારો શું ગુનો છે?
ડીઝલ કાઢતા મેં પકડાયો હતો, એ ગુનો મારો કબૂલ કર્યો હતો.
અને તને કોઈ માર્યો જીનમાં પૂરીને?
અને જેમાં કોઈ મને કેમેરા બેમેરા બંધ કરીને રૂમમાં પૂરીને મને માર્યો હતો, બરાબર.
કોઈ કોઈ?
જગ્ગુભાઈ, પોપટભાઈ એમને મને માર્યો હતો. ચાલે એ બિલકુલ હાલત નથી, પણ આ જર્સી બરસી બધું બદલાઈ કાઢ્યું હતું, લોહી બોહી બધું લાગેલું જ હતું એમને. પણ પછી મને 2 દિવસ જમવાનું આપ્યા. પછી મારી ઘેરથી મારી છોકરા અને મારી વાઈફ બધા આવ્યા હતા, પણ બતાવ્યો બી નહીં મને 2 દિવસ. અને પછી કે પોલીસ સ્ટેશનમાં લઈ જઈએ, એથી પછી પાછી વચ્ચેથી ગાડી વાળીને પછી પાછો બોડેલી લઈ જાય.
Chhotaudaipur જિલ્લાના નસવાડી ખાતે આવેલો જયનારાયણ પેટ્રોલ પંપ છે. આપ તસવીરમાં જોઈ રહ્યા છો, આ જયનારાયણ પેટ્રોલ પંપના ડ્રાઈવરને અહીંયા એક દિવસ અપહરણ કરી રાખવામાં આવ્યો હતો. અહીંયાથી 3 દિવસ બોડેલી ખાતે લઈ જવામાં આવ્યો હતો અને ત્યાં તેને જે આ પેટ્રોલ પંપના ભાગીદારો છે તેઓએ મઢોર માર મારી અને તેને પેશાબ પીવડાવ્યો હતો, જેની ફરિયાદ નસવાડી પોલીસ સ્ટેશનમાં નોંધાઈ છે. 4 જણા વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે. અહીંયા મહત્વની બાબત એ છે કે આ જે પેટ્રોલ પંપ છે, પેટ્રોલ પંપનો ડીઝલનું ટેન્કર ડ્રાઈવર ચલાવતો હતો અને છેલ્લા 2 વર્ષથી નોકરી કરતો હતો, જેને ડીઝલ ચોરી કરી હોવાનો આક્ષેપ કરીને આ પેટ્રોલ પંપના માલિકો તેને ગોધી રાખ્યો હતો અને અપહરણ કર્યું હતું અને 15 લાખની ખંડણી માંગી હતી. જેના પરિવારોએ નસવાડી પોલીસ સ્ટેશનમાં આવી અને પોલીસ સામે આક્રમક રજૂઆત કરી હતી અને 2 દિવસ સુધી જે ફરિયાદની કાર્યવાહી ચાલી તેની અંદર અહીંયા એક દિવસ રાખવામાં આવ્યો હતો આ પેટ્રોલ પંપની અંદર અને પછી ત્યાં અહીંયાથી જીનમાં બોડેલી તાલુકાના તાંદલજા ખાતે લઈ જવામાં આવ્યો હતો, જેની ફરિયાદ નોંધાતા આખા પંથકમાં ખળભળાટ મચી ગયો છે. જ્યારે હાલ તો પોલીસ તેની ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી છે. રફીક ધણીવાલા, Nirmana News, Chhotaudaipur.
સુરતના લિંબાયત વિસ્તારમાં જીઈબીના ટ્રાન્સફોર્મરની પેટીમાં આગ લાગવાની ઘટના બની હતી. લિંબાયત ઈચ્છાબા સોસાયટી અમાન સ્કૂલ સામે.